ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની કાર્યક્રમોની ઘણી બધી યોજનાઓ બની. એ પૈકીની એક યોજના રાજકોટ મહાનગરની ટીમે ત્રણેય વિધાનસભાની અંદર યુવા ભાજપ દ્વારા બાઇક રેલી કરી અને કાર્યક્રમ યોજવો એવું જે નક્કી કર્યું છે, એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા આપણે માધાપર ચોકડી ખાતે એકત્રિત થયા. મંચ પર બિરાજમાન ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ, શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ, ભાઈ શ્રી કમલેશભાઈ, દર્શિતાબેન, આપણા આગેવાનો, યુવા મોરચાના પ્રમુખ અને એમની ટીમ, એમના સૌ સાથીઓ, આપ સૌ આ કાર્યક્રમની અંદર બાઇક રેલીના માધ્યમથી સારાઈ નગરની અંદર જે રૂટ નક્કી થયો હશે એની અંદર આપ પ્રવાસ કરવાના છો. આજે ભારતીય જનતા પાર્ટી માટે એક એવો દિવસ છે જેણે દેશની રાજનીતિમાં એક મહત્વનું પરિવર્તન લાવવા માટેનું કારણ બન્યું એવી પાર્ટીનો જન્મ આ દિવસે થયો હતો. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણી ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાના આ દિવસે મને રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે આપ સૌની વચ્ચે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની તક મળી. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની યાત્રાનો પ્રારંભ આજથી થયો હતો અને તે દિવસનું આપણા પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન આદરણીય અટલજીનું એક વાક્ય છે, અંધેરા છટેગા, સૂરજ નિકલેગા ઓર કમલ ખીલેગા. આ સ્ટેટમેન્ટ આજે સત્ય થયું, એના આપણે સૌ સાક્ષી થવાનો આપણને અવસર મળ્યો. એ માટે આપ સૌને સ્થાપના દિવસની ખૂબ સારી શુભકામનાઓ આપું છું. મિત્રો, મને જરૂર કહેવાનું મન થાય કે ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી લઈને આપણા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના વિકાસમાં રાજકોટ ભારતીય જનતા પાર્ટીનું એક અધકેરું મહત્વ છે. હું ઘણી વખત અન્ય કાર્યક્રમોમાં પણ હું બોલ્યો હોઉં છું કે રાજકોટ એ ભારતીય જનતા પાર્ટી માટેનું પાવર હાઉસ છે. અહીંથી ઉત્પન્ન થતો પાવર એ આપણા રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશન બન્યું હતું. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનની અંદર પાર્ટીની તાકાત વધી, પછી સૌરાષ્ટ્રની અંદર ફેલાણો, રાજકોટથી આ નીકળેલી યાત્રા સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યની અંદર ફેલાણી. આખી દુનિયાના રાજકીય ઇતિહાસોની જે સમીક્ષા થવાની છે એમાં જેમ ગાંધી યુગ આવ્યો, નહેરુ યુગ આવ્યો, ઇન્દિરા યુગ આવ્યો, એમ ઇતિહાસકારોએ મોદી યુગ આવ્યો એમ પણ લખવું પડશે. અને એની જ્યારે મોદી યુગની કથા લખાહે ત્યારે મને ગર્વભેર અહીંયા રાજકોટની ધરતી ઉપરથી કહેવાનું મન થાય છે કે ઇતિહાસકારો એમ લખશે કે એની શરૂઆત રાજકોટથી થઈ. તમે બધા યુવા મોરચાના કાર્યકર્તાઓ, અહીંયા મંચ ઉપર બેઠેલા નેતાઓ ને તો ખ્યાલ છે જ, પણ તમારી જાણકારી માટે કહું, મોદી સાહેબ જ્યારે અહીંથી ચૂંટણી લડતા હતા ત્યારે એસ્ટ્રોન ચોકની અંદર એક કાર્યાલય સંભાળવાની જવાબદારી મને પણ કાર્યકર્તા તરીકે મળેલી અને એ કાર્યકર્તા તરીકે હું એ કાર્યાલયની અંદર કામ કરતો હતો. જો મિત્રો, કેવી કેવી રીતે પાર્ટીના આગેવાનોએ, પાર્ટીના કાર્યકર્તાઓએ, સમજો કે અમે અહીંયા બેઠા છીએ, એમની સાથે તો કોઈને કોઈ ટાઇટલ જોડાણેલા છે. પૂર્વ મુખ્યમંત્રી આપણે વાપરી શકીએ છીએ, મારી સાથે મંત્રી શબ્દ વપરાય છે, પૂર્વ પ્રમુખ શબ્દ વપરાય છે, પણ લાખો કાર્યકર્તાઓ આપણા એવા છે કે જેમની સાથે કોઈ વિશેષણ ક્યારેય જોડાયું નથી. એવા અસંખ્ય કાર્યકર્તાઓએ પોતાની જિંદગી આની સાથે ઘસી છે અને એનું પરિણામ એ આવ્યું, પાર્ટીના કાર્યકર્તાઓની તપશ્ચર્યાનું, એકધારી તપશ્ચર્યાનું પરિણામ એ આવ્યું કે વિશ્વની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારના નેતા તરીકે નરેન્દ્રભાઈ મોદીએ દેશનો વટ પાડવામાં દેશને સફળતા અપાવી.
અબકી બાર મોદી સરકાર.
મિત્રો, આપ સૌ જાણો છો કે એક મતને કારણે આયુષ્યમાન કાર્ડને ટેકો મળે છે. એક મતને કારણે વિશ્વની અંદર બનતી ઘટનાઓમાં મોદી સાહેબે જે નિર્ણયો કર્યા છે એને સમર્થન મળે છે. અને આપ સૌ કાર્યકર્તાઓ તરીકે, યુવા મોરચાના કાર્યકર્તાઓ તરીકે આજે આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છો ત્યારે આપ સૌને હું અભિનંદન પણ આપું છું, ધન્યવાદ પણ આપું છું અને આપ સૌને સ્મરણ કરાવું છું કે આપ સૌના ધ્યાનમાં રહેવું જોઈએ કે આપણા પૂર્વસૂરીઓએ જે તપશ્ચર્યા કરી છે એ તપશ્ચર્યાની મશાલ યુવા મોરચા તરીકે તમારા હાથમાં સોંપાણી છે. એ મશાલને ઓર તેજસ્વી બનાવી અને સમાજમાં પ્રસરાવવાનો પરિશ્રમ આપ સૌ કાર્યકર્તાઓ કરશો એવી શ્રદ્ધા છે. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. યુવા મોરચાના કાર્યકર્તાઓ તરીકે આ ચૂંટણીમાં આપ સૌ પ્રથમ હરોળના સેનાપતિ તરીકે કામ કરશો એવી શ્રદ્ધા છે. આપ સૌને હું શુભકામનાઓ પાઠવું છું. હું બોલાવું અબકી બાર ચારસો પાર, અબકી બાર, અબકી બાર, અબકી બાર, ફિર એક બાર, ફિર એક.